શું થયું? હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ. ગુરુ, મજા આવી હાલવાની? કોકના ઘરે મોટર વેચી કરીને પાણી છાંટે. લાવો, લાવો, લાવો. એની અંદર જો હવે આપણે પૈસા છાપવાનું બટન આવી ગયું છે. જો અહીંયા ડોલર છે અને આની અંદર ડોલરમાં રૂપિયા છપા. Good morning. છેલ્લો આપણો વ્લોગ મૂક્યો એનો પછીનો આ પાછો 2 દિવસ પછીનો વ્લોગ છે. કાલ રાતે આપણે સાળંગપુર ગયા હતા. જોરદાર ત્યાં હનુમાન જયંતિનો ઉત્સવ હતો, બહુ મજા આવી. તેનો વ્લોગ તો નથી બનાવી ગયા, પણ મિની વ્લોગ બનાવ્યો છે. ઇન્સ્ટાની અંદર આપણે મૂકી દીધો છે, જોઈ લેજો, મિની વ્લોગ આવી જશે. અને જો અત્યારે પાછા આજ રેડી થઈ ગયા છે. અને પાછી ઓલા છેલ્લા વ્લોગની અંદર પણ લીલ પણાવા જતા હતા. પાછો ચૈતર મહિનો હોય એટલે અત્યારે પાછું લીલનું કામકાજ છે. તો પાછા આપણે તૈયાર થઈ ગયા છીએ. માહી આવે છે, મમ્મી આવે છે, અને માહી એટલે કે ભૂરી. અને જવાનું હોય ત્યારે નોલી, ત્યાં લીલ પણાવાનું કામકાજ છે. તો જો બાઇક પણ રેડી છે, ભૂરી નહીં આવે એટલે ફટાફટ નીકળીએ. ભૂરી ક્યાં રહી ગઈ? હાલ હાલ બટા હાલ, મોડું થાય હવે. ચાલો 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 બાળકો, ચલો ચાલો ચાલો ચાલો. ચશ્મા લીધા હે? પહેરી વાળો હાલો. ભૂરીએ ચશ્મા લીધા પણ આપણે ચશ્મા લેવાના રહી ગયા હે. કઈ વાંધો નહીં, ચશ્મા પહેર્યા વિના વૈયા જઈશું. આય આય બટકા ભરીમાં લ્યો, આમ જો કરી, આમ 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 જો કરી. શું થયું? હાલવા માંડ, હાલવા માંડ, હાલવા માંડ, હાલ. પાછું બ્લેક બ્લેક પહેરવાળું છે. આ તો જો ગાડી અને ભૂરીએ બે મેચિંગ મેચિંગ કરી નાખ્યું, બ્લેક બ્લેક. આપણે બ્લેક નથી, આપણે કંઈક અલગ કલરનું પહેર્યું. હા, આપણે બ્લેક બ્લેક છે. જો પેન્ટ, પેન્ટ, ચપ્પલ, બાઇક અને ભૂરી. મિત્રો, આપણે નાના બદલા વટ્યા ને તો આપણા બાઇકમાં હવા વહી જાય. આપણામાં તો હોય નહીં ને ઉપરથી બાઇકમાં વહી જાય. આગલા ટાયરમાં વહી ગઈ હતી. તો ભાઈ ફટાફટ છાંયડા જઈને પુરાઈ આવ્યો. અને જો અત્યારે પુરાઈને પાછો હાલ્યો જવું અને ભૂરીની હાલી આવે છે. અને ભૂરીની હાલીને પછી પગપાળા મળ્યા હતા હાલવા. જો સામે આવી ગયા, બતાવું તમને. જો ભૂરીની પછી આટલું હાલીને પહોંચ્યા તો હું પહોંચી ગયો. કા ભૂરું, મજા આવી હાલવાની? હાલવાની મજા આવી? થાકી રહી? બે જા, બે ચાલ. ફાઇનલી પહોંચી ગયા આપણે નોલી ગામ. અને જો ડાકલાનો અવાજ તમને કદાચ સંભળાતો હોય તો અહીંયા એ શરૂ થઈ ગયા છે. ડાકલા વગાડવાનું ને એવું શરૂ છે, એટલે લીલ ભણાવવાનું ને. ભૂરીબેન ચપલા પહેરવાયા. વાટમાં હુઈ ગઈ હતી, ઝોલા ખાધી હતી, તો પછી પાછળ મોકલી દીધી અને ચપલા લઈ લીધા હતા એના હાથમાં. જમીન મસ્ત મજાના કોકના ઘરે બેઠા હતા. જો કોકનું ધાબુ હતું સરસ મજાનું. અને અમારા કાકાને હક થતું નતું, લૂ બહુ લાગતી હતી. જો કોકના ઘરે મોટર વેચી કરીને પાણી છાંટે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
થોડોક ટાઢો પવન આવે ને કા કાકા, મજા આવે ને? ટાઢો પવન આવે, મજા આવે ને? પા ઘરધણી ભાળી જશે તો.
છાંટી દો પાણી બાણી છાંટી દો. લૂ ઓછી લાગે, કઈ મજા આવી જાય. અને જો અમારા બંને ગાડલું બૂસ મારે છે, એ તો ઓલા છોકરાનું બેહવા ન દીધા, પછી ઓલા છોકરાને જ બેહવા દેવાય ને. બસ એમ આખે આખા ફળિયામાં બધે બધે પાણી છાંટી દો, લૂ નો આવી પડે ક્યાંયથી. આખો ટાંકો ભર્યો હોય એમાં દાર ક્યાં ખબર હે? ઓયસ્ત્રીમાં વચ્ચો વચ્ચે આયા દાર છે. વાહ ભાઈ.
હવે અહીંથી નો નીકળે છે.
બે ત્રણ હાથા કાઢી નાખ્યા છે, એક હાથો હાથમાં રહ્યો છે. મજાનું કેટલું બધું રહ્યું ને, ટ્રેક્ટર હાલ્યું જાય પછી બોલે કેટલું બધું પાણી છાંટી દીધું એટલે લૂ ન આવે. જો કોકનું ધાબુ હે, ઘર હે, રહેતા નથી, એટલે આપણે અહીંયા કબજો કરી લીધો અત્યારે. ગરમીની કાકા સોડા લઈને વીએ છે, થમ્સઅપ કીધી હતી ને જીરા મસાલા આવી જાય.
લાઈવ થઈ ગયો તું.
એટલે ખરા તડકાના પાછા આપણે ઘરે આવી ગયા છીએ અને ગામમાંથી આવી એટલે કંઈક ને કંઈક તો ખાવાનું લેતા જ આવી. જો ગુલ્ફી કોણ ને બધા. એ મારા ભાગની ક્યાં હે? લાવો લાવો લાવો, એકલા એકલા ખાઓ હો. વાહ, આ બે કેમ નોખા કોણ વાળા? મારા હાટ ગુલ્ફી ભૂરિયા મને ખાવા દે, એક બટકટ ભરવા ને તો ગોબરી હોય એવું કોણ ખાય? હા રે, જો મારી અસલ મજાની ગુલ્ફી. હા ને, લે નવો ટેસ્ટ છે આનો. હું હું છું ભૂરી. ચાલો ત્યારે તમારા ભાઈને હારે હારે કોંગ્રેચ્યુલેશન કહી દો. હવે પાસે એમ ન પૂછતા કોંગ્રેચ્યુલેશન કેનું. હાલો પેલા તમને કહી દઉં, જો આપણા મોબાઈલની અંદર જે આપણે અત્યારે જે આ વ્લોગ બનાવીની ચેનલ છે Pattuuvlog, એની અંદર જો હવે આપણે પૈસા છાપવાનું બટન આવી ગયું છે. જો અહીંયા ડોલરનો ઓપ્શન દેખાય તમને, જો આ રહ્યો ડોલરનો ઓપ્શન. એટલે હવે આપણે યુટ્યુબની અંદર પૈસા છાપવાનું શરૂ કરી દઈશું. કેમ? કારણ કે અત્યારે જ આપણે ઈમેલ યુટ્યુબવાળાનો ઈમેલ આવ્યો હતો કે તમે હવે પૈસા છાપી શકો છો. તો વીડિયો બનાવતો રહેવાનું, એટલે તમારે એક મોસ્ટ આઈએમપી કામ કરવાનું છે, વિડીયોને લાઇક કરવાનો છે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, એટલે વધારે ને વધારે આપણે પૈસા કમાઈ શકીએ, બરોબર? એટલે જો ધીમે ધીમે ઓપ્શન હજી અત્યારે તે જે થોડીક વાર લાગી, 5 મિનિટ થઈ પહેલાં જ આપણે ઓપ્શન શરૂ કર્યો છે. આની અંદર બધો એડનો ને એવો બધો હતો એ પ્રોસેસ શરૂ કરી છે, એડ કરી અને શોર્ટની એડ કરીને એવું બધું. એટલે હવે તમે જ્યારે આપણે વીડિયો જોઈશો ને, બ્લોગ જોઈશો ને, આ બ્લોગ જોઈશો ને, એની અંદર એડ આવશે. અને એડમાં તમારે શું એક કામ કરવાનું ખબર છે? તમારે જ્યારે એડ આવે ને તો એડને કાપ્યા વિના ફૂલ એડ જોવાની છે, જેથી આપણને થોડાક એક્સ્ટ્રા પૈસા મળી શકે, બરોબર? અને તમે મારા માટે એટલું તો કરી જ શકો છો.
Thank you યાર. અગાઉથી પહેલાં તમને કહી દઉં, કારણ કે મને ખબર છે તમે એવું કરવાના જ છો, એના માટે પહેલાંથી જ તે thank you. અને વિડીયો જોતા રહીજો, શેર કરતા રહીજો, લાઇક કરતા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને thank you યાર, આટલો બધો તમારો પ્રેમ મળ્યો, સપોર્ટ મળ્યો, એના થકી જ તે આ બધું પોસિબલ થઈ શક્યું છે. દિલથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. ઇંગ્લિશમાં કહું તો અને ગુજરાતીમાં તો ખૂબ ખૂબ આભાર. એવું હતું, એડસેન્સનો ઓપ્શન તો ઘણા ટાઈમથી આવી ગયો હતો, પણ આપણને યુટ્યુબ વાળાએ ટાઈમ આપ્યો હતો કે 2-3 વીકની અંદર આપણને એડસેન્સ ઓલું એડ કરી દે છે. અને એ અત્યારે તે હાલમાં અત્યારે થયું હતું. હમણાં જ્યારે મેં તમને બતાવ્યું ને ત્યારે જીરો હતું, જો કે હજી જીરો જ છે. અને જીરો ઓપ્શન શું હોય એટલે જીરો શું હોય, ડોલર છે. અને આની અંદર ડોલરમાં રૂપિયા છપાય, તમને ખબર જ હશે, જો કે ન ખબર હોય તો કહી દઉં. અને ડોલર એટલે કે 1 ડોલર છપાય એટલે કે મિનિમમ 80 રૂપિયાની, 80 થી 80 રૂપિયા લગભગ આપણા દેશની ચલણી નોટનું કેમ કરન્સી એટલું લગભગ થાય છે. એટલે ધીમે ધીમે આપણે પૈસા આવવાનું શરૂ થાય છે યાર. બહુ ખુશ છું અને સાચે યાર ફરી વખત તમને કહું તો યાર તમારો બધાનો તે પ્રેમ અને સપોર્ટ મળ્યો ને યાર બહુ બહુ ખુશ છું યાર. દિલથી આભાર યાર તમારો બધાનો. બસ આમનામ એક સપોર્ટ કર્યા રાખજો, એટલે ધીમે ધીમે આપણે પણ આમાં પ્રગતિના પંથે ચડી જવી. જો કે આપણે ઓલી તડ અને ભડ ચેનલ છે એને સબસ્ક્રાઈબ તમે કરતા આવજો, ન કરી હોય તો. અને એ ચેનલની અંદર તો જો કે પહેલાં જ મોનિટાઈઝ છે, એની અંદર તો ડોલર છાપવાનું શરૂ જ છે. પણ આ બીજી પાસે આપણી ચેનલ આવી ગઈ છે હવે આપણી Pattuuvlog વાળી, કે જેની અંદર હવે ડોલર છાપવાનું શરૂ કરી દેવાના છે. તો બસ આ રીતના તે વિડીયોને શેર ને એવું બધું કરતું રહેવાનું, એટલે પૈસા છપાતા રહે. રેડી? અને હારે હારે કહી દઉં કે આપણે જ્યારે આ વ્લોગની શરૂઆત કરીને કે જ્યારે આપણે તમે જ્યારથી મને ઓળખતા થયા છો એ આપણે કયો મોબાઈલ હતો, તો કે જો આવડો આ મોબાઈલ હતો. જો કે મેં તમને પહેલા વ્લોગની અંદર બતાવ્યો જ છે કે આ મોબાઈલથી આપણે શરૂઆત કરી હતી જો, અને અત્યારે આની હાલત. પણ છતાં પણ એ આપણે આ મોબાઈલનો સાથ નથી મૂક્યો, કારણ કે ચેનલ બધી આપણે આ મોબાઈલની અંદર જ છે. જો 7000 જેવા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. બસ આટલો બધો તમારો પ્રેમ છે અને આવો નવો પ્રેમ, ભરપૂર પ્રેમ તમે આપતા રહેજો યાર. છેલ્લે એક વાત અહીંયા કહેતો જાઉં તમને કે આપણો હવે ડેલી વ્લોગ આવવાનું શરૂ થઈ જાય છે. ડેલી તમને 5 વાગ્યે, સાંજના 5 વાગ્યે ડેલી વ્લોગ આવી જાય છે આપણો યુટ્યુબ ઉપર. એટલે યુટ્યુબની નોટિફિકેશન રહી ઓન કરી નાખજો, રેડી. અને જ્યારે વિડીયો આવે ત્યારે લાઇક કરી નાખજો, ફૂલ વિડીયો જોઈજો, એટલે જેથી વધારે આપણે ડોલર છાપી શકીએ, બરોબર. અને આ જેટલા પણ ડોલર આવશે, જેટલા પણ કમાણી થાય છે, એવું નથી કે હું મારા મોજ શોખમાં જ આપણે ઉડાડવાના છે, પણ આપણે બધાને ભરપૂર તમને પણ આનંદ થાય એવું જ આપણે કામની અંદર પૈસાને વાપરવાના. રેડી? એટલે બસ આટલો નવો નવો પ્રેમ બનાવ્યા રાખજો. ચાલો, આજ લગભગ આજનો બકવાસ વધી ગયો છે, કારણ કે મને એવું લાગે છે ઘણો બધો આપણે બકવાસ કરી નાખ્યો હોય ત્યારે. તો હવે મળીએ છીએ નેક્સ્ટ વ્લોગની અંદર.